ઓ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો જગન્નાથજીની રથયાત્રા આજે આપણે સાંભળીશું રથયાત્રાનું મહિમા અષાઢી વીજના દિવસે આટલો બધો મહિમા કેમ છે તો મિત્રો અષાઢી બીજના દિવસે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે અને આપણે એ જાણીશું કે રથયાત્રાનું શું મહત્વ છે શા માટે નીકળે છે ભક્તોના કલ્યાણ માટે ભક્તજનો ઉપર ગૂભા રહે એ માટે ભગવાન આ યાત્રા દ્વારા ભગવાન સૌના કષ્ટ હરે છે તો આ વિશે આપણે જાણીશું બોલો ભગવાન જગન્નાથની જય બોલો વીર બલભદ્રની જય બોલો બહેન સુભદ્રાજીની જય મિત્રો છેલ્લા પાંચસો વર્ષથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા કાઢવાની પરંપરા છે જગન્નાથપુરીમાં વિશ્વ પ્રસિદ્ધ યથરાત્રાની ઉજવણી અષાઢ સુદ બીજના દિવસે ઉજવવામાં આવે છે ભગવાન જગન્નાથજીની રથયાત્રાની શરૂઆત ભગવાન જગન્નાથ ના રથ સામે સોનાની સાવરણી લગાવીને શરૂ થાય છે મંત્રો ઉચ્ચારણ થી આ રથયાત્રાનો આરંભ થાય છે ઘણા પરંપરાના સાધનો છે જેના અવાજો કાઢીને રથને ઝાડા દોરડા થી વિશાળ રથને ખેંચવામાં આવે છે ભક્તો દ્વારા સૌ પ્રથમ બલરામજી ભદ્રના તાલ રથને શરૂ કરવામાં આવે છે અને પછી બહેન સુભદ્રાજી નો રથ શરૂ થાય છે અને અંતે ભગવાન જગન્નાથજી નો રથ ખૂબ શ્રદ્ધા ભક્તિ થી ભક્તો આ પ્રભુ ના રથ ને ખેંચે છે માનવામાં આવે છે કે જે લોકો રથ ને દોરણા થી ખેંચે છે અથવા રથ ના દર્શન પણ કરે છે તો તેને મોક્ષ ની પ્રાપ્તિ પણ થાય છે આપણા ઋષિ મુનિઓ આપણા શરીર ને પણ આપણા દેહ ને પણ એક રથ કીધો છે અને આ રથ ને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સંચાલિત કરવામાં આવે છે ભગવાન શ્રી કૃષ્ણ ની ભક્તિ દ્વારા આ દેહ રૂપી રથ નો ઉદ્ધાર કરવામાં આવે છે એવું આપણે સમજીએ છીએ હવે ભગવાનની ભક્તિ દ્વારા મોક્ષ પ્રાપ્ત થાય છે એ પણ સત્ય વિધાન છે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ગુંડીચા માતાજીના મંદિરે પહોંચીને પૂરી થાય છે આ મંદિર છે જ્યાં વિશ્વકર્માજીએ ત્રણ મૂર્તિઓ બનાવી હતી સુભદ્રાજી બલરામજી અને ભગવાન જગન્નાથજીની ગુંડીચા મંદિરમાં જઈને માસીના ઘરમાં જઈ સ્વાદિષ્ટ પકવાન ભોજન ભગવાન આરોગે છે ગુંડીચા દેવી એ ભગવાનના માસી છે જ્યારે ભગવાન જગન્નાથજી બીમાર પડે છે ત્યારે ભગવાનને ઔષધિઓ કાડા વગેરેનો ભોગ લગાવવામાં આવે છે જેનાથી ભગવાન જલ્દી સાજા થઈ જાય છે રથયાત્રાના બીજા દિવસે લક્ષ્મીજી પણ અહીં આવે છે આમ વિવિધ કથા પ્રચલિત છે રથયાત્રા સાથે ઘણી બધી કથાઓ પ્રચલિત છે જેના કારણે આ રથયાત્રા મહોત્સવનું આયોજન થાય છે એ પણ જાણીએ કે અમુક કથા અનુસાર એવું કહેવાય છે કે શ્રી કૃષ્ણ ભગવાનના બહેન સુભદ્રાજી પિયર આવે છે અને તેમના ભાઈઓ સમક્ષ નગર ભ્રમણ કરવાની ઈચ્છા વ્યક્ત કરે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેમના મોટા ભાઈ બલરામ સાથે બહેન સુભદ્રા સાથે प्रथમા બેસીને નગરમાં ફરવા નીકળે છે ત્યારબાદ રથયાત્રાનો પર્વ શરૂ થાય છે આવી માન્યતા છે અને આના સિવાય પણ બીજી કથા છે તે અનુસાર ગુંડીચા મંદિરમાં સ્થિત દેવી ભગવાન શ્રી કૃષ્ણના માસી છે જે ત્રણેય ભાઈ બહેનને તેના ઘરે આવવા માટેનું આમંત્રણ આપે છે એટલે ભગવાન શ્રી કૃષ્ણ ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે માસીના ઘરે દસ દિવસ રહેવા માટે જાય છે આવી માન્યતા છે અને ઘણી બીજી કથા અનુસાર એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના મામા કંસ તેમને મથુરા બોલાવે છે તેમના માટે કંસ ગોકુળમાં સારથી સાથે રથ મોકલાવે છે અક્રૂરજી દ્વારા ભગવાન શ્રી કૃષ્ણને તેડાવવા માટે આવે તેડવામાં આવે છે ભગવાન તેમના ભાઈ બહેન સાથે બેસીને મથુરા જાય છે એટલે ત્યારથી જ રથયાત્રા શરૂ થઈ છે એવી પણ માન્યતા છે અને અમુક કથા અનુસાર એવી માન્યતા પણ છે કે ભગવાન શ્રી કૃષ્ણ તેમના મામાકંશનો વધ કરીને મથુરામાં દર્શન આપવા માટે નીકળે છે અને ત્યારથી જ રથયાત્રાનો આરંભ થયો છે હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણના પત્ની રુકમણીજી અને રાધાજીનો ક્યાંય ઉલ્લેખ થતો નથી તો તેનું શું કારણ છે તો પૌરાણિક કથા અનુસાર શ્રી કૃષ્ણ ભગવાન તેમના મહેલમાં સુતા હતા ત્યારે અચાનક ભગવાન શ્રી કૃષ્ણના મુખમાંથી રાધે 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 રાધા નામનું ઉચ્ચારણ થયું અને તે સમયે ત્યાં કક્ષમાં હાજર હતા તેમણે આ નામ સાંભળ્યું ત્યારે નામ શ્રી કૃષ્ણના મુખેથી સાંભળ્યું એટલે ઘણું તેમને આશ્ચર્ય થયું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની બધી જ રાણી માતા રોહિણી પાસે જઈને ફરિયાદ કરવા લાગી કે હે માતા અમે પ્રભુની આટલી સેવા કરીએ છીએ છતાંય પ્રભુ રાધાજીને શા માટે યાદ કરે છે ત્યારે રોહિણી માતાએ રાધાજીના સુંદર કથાનું વર્ણન સાંભળવાનું શરૂ કર્યું પણ માતા રુક્ષમણીજી રોહિણીજી સત મૂકી કે જ્યાં સુધી હું કથા પૂરી ન કરી લઉં ત્યાં સુધી કોઈ અંદર આવે નહીં માતા રોહિણીની શરત માનીને શ્રીકૃષ્ણ કૃષ્ણ ભગવાનની રાણીઓએ સુભદ્રાજીને દરવાજે ઉભા રાખી દીધા માતા રોહિણીએ રુક્ષમણી સહિત અન્ય અન્ય રાણીઓ શ્રી અને રાધાજીની લીલા કથા સાંભળવાનું શરૂ કરી છે ત્યારે સુભદ્રાજીએ જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી માતા રોહિણીના કક્ષ તરફ આવી રહ્યા છે જ્યાં માતા રોહિણી રાધા કૃષ્ણની કથા સંભળાવી રહ્યા છે ત્યારે સુભદ્રાજી આ બંને ભાઈઓને ત્યાં જ રોકી દીધા અને ત્યાં દરવાજા પાસે ઊભા રહીને રહેવાની આજ્ઞા પણ આપી અને જ્યાં ઊભા હતા દરવાજા પાસે ત્યાં માતા રોહિણીના સ્વર સંભળાઈ રહ્યા હતા માતા રોહિણી રાધા કૃષ્ણની લીલા કહે છે તે સાંભળી રહ્યા છે આ પ્રસંગ દરવાજે ઊભા ઊભા ભગવાન શ્રી કૃષ્ણ બલરામજી અને સુભદ્રાજી એટલા બધા ભાવ વિભોર થઈને સાંભળે છે માતા રોહિણી રાજ લીલાનો પ્રસંગ કહી રહ્યા હતા અને આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ બલરામજી અને સુભદ્રાજી ભાવ વિભોર થઈ ગયા અને અને તેમના શરીર ઓગાડવા લાગ્યા અને તે સમયે નારદ મુનિ પણ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા એટલે નારદજી ભગવાનના આ સ્વરૂપના દર્શન કરી લે છે અને અભિભૂત થયા અને નારદજીએ ત્રણેયને પ્રાર્થના કરી કે જેવી રીતે મને તમારા આ સ્વરૂપના દર્શન થયા તેવી જ રીતે તમે કળિયુગના ભક્તોને પણ આ સ્વરૂપના દર્શન થાય તે માટે હે પ્રભુ તમે ફરી તમારા આ સ્વરૂપમાં દર્શન આપો ત્યારે ભગવાને નારદજીની વાત માની અને આજ કારણે ભગવાન ચંદ્રનાથજીને શ્રી કૃષ્ણ અને રાધાજીનું સ્વરૂપ માનવામાં આવે છે ભાઈ બલરામ અને સુભદ્રાજીની

કે જલ્દી ભગવાન જગન્નાથજીનો રૂપ ધરતી ઉપર પ્રગટ થશે આકાશવાણી સાંભળીને રાજા તો બહુ ખુશ થયા એક દિવસ રાજા ઇન્દ્રદ્યુમ સૂતા હતા ત્યારે શ્રી હરીવિષ્ણુ ભગવાન સપનામાં આવીને ઇન્દ્રદ્યુમના સપનામાં જાય છે અને પુરીના સમુદ્રમાં એક મોટું લાકડું તરતો હશે તે લાકડામાંથી મારી મૂર્તિ બનાવજે આટલું કહીને ભગવાન અંતર ધ્યાન થઈ ગયા અને રાજાની આંખ ખુલી ગઈ પછી રાજા ઇન્દ્રદ્યુમ પુરીના સમુદ્ર પાસે આવ્યા

એટલે વિશ્વકર્માએ મૂર્તિ બનાવવાની તો હા કહી પરંતુ એક શરત મૂકી અને તેમની શરત એ હતી કે જ્યાં સુધી મૂર્તિનો નિર્માણ ન થઈ જાય ત્યાં સુધી તે એક એક બંધ રૂમમાં જ મૂર્તિ બનાવશે અને એકલા જ રહેશે તે ઓરડામાં કોઈ પણ પ્રવેશ કરશે નહીં નહીં તો એ કામ અધૂરું મૂકીને ચાલ્યા જ જશે આવી શરત મૂકી રાજાએ આ શરત સ્વીકાર કરી અને રાજાએ તેમને એક રૂમ આપી દીધો તે જગ્યાનું નામ હતું ગુંડીચા અને રાજાની પત્નીનું નામ પણ ગુંડીચા હતું વિશ્વકર્માજીએ બાવીસ દિવસની શરત મૂકી હતી બાવીસ દિવસમાં મૂર્તિ પૂરી કરશે અને બાવીસ દિવસ સુધી કોઈ ઓરડો ખોલશે નહીં મૂર્તિ પૂરી થઈ જશે બાવીસ દિવસમાં એટલે એ જાતે જ ઓરડો ખોલશે હવે તેમાં પંદર દિવસ તો થઈ ગયા વિશ્વકર્માજીને મૂર્તિ બનાવતા બનાવતા અને જ્યારે અંદર મૂર્તિ બનાવતા હતા બંધ બારણે તો બારણાની બહાર બધા સાધનો જે કરવત હથોડી હોય એના અવાજ આવતા હતા રોજ આ અવાજો સાધનોના અવાજો રાણીને સંભળાતા હતા એક દિવસ પંદર દિવસ થઈ ગયા પછી સોળમા દિવસે ઓરડાની બહારથી કોઈ પણ પ્રકારનો અવાજ આવતો બંધ થઈ ગયો રાણીએ ધ્યાનથી સાંભળ્યું પણ કોઈ પણ પ્રકારનો અવાજ આવ્યો નહીં આ જોઈ રાણી તો ગભરાઈ ગઈ તેના પતિ રાજા પાસે ગઈ અને રાજાને કહે છે કે રોજ તો મૂર્તિ બનાવતા સાધનોનો અવાજ આવે છે પણ આજે ઓરડામાંથી કોઈપણ પ્રકારનો કોઈ પણ સાધનનો અવાજ નથી આવતો ક્યાંક તે વૃદ્ધ માણસ અંદર ભૂખ તરસના કારણે મરી તો નહીં ગયા હોય ને રાણીની વાત સાંભળીને રાજા બોલ્યા પણ તે મૂર્તિકારે આપણને શરત મૂકે છે કે ઓરડો બાવીસ દિવસ સુધી ખોલો નહીં તો આપણે હવે ઓરડો કેવી રીતે ખોલીએ જો આમ કરશું તો તેમની શરત તૂટશે અને મૂર્તિ નહીં બને પણ રાણી રાજાની વાત માનતા નથી અને કહે છે કે મહારાજ જો ઓરડો તો ખોલવો જ પડશે કારણ કે જો તે મૂર્તિકાર અંદર મૃત્યુ પામ્યો હશે તો આપણા ઉપર પાપ ચડશે અને ઓરડો ખોલ્યા વગર આપણને આ જાણ કેવી રીતે થશે માટે તપાસ તો કરવી જ પડશે અંદરથી અવાજ કેમ નથી આવી રહ્યો આ વિચાર કરીને રાજા વિશ્વકર્મા વિશ્વકર્મા એટલે કે મૂર્તિકાર મૂર્તિકારને જોવા માટે જાય છે અને ઓરડો ખોલી નાખે છે અને શરત પૂરી થયા વગર ઓરડો ખોલ્યો એટલે વિશ્વકર્માજી ત્યાંથી અંતર થઈ ગયા અને ભગવાન જગન્નાથ વીર બલરામ વીર બલભદ્ર અને સુભદ્રાજી મૂર્તિ એમની અધૂરી રહી ગઈ રાજાને આ જોઈ ઘણું દુઃખ થયું પછતાવો થયો શરત તોડ્યાનો પરંતુ હવે તું શું થાય ત્યારે જ એક સમયે આકાશવાણી થઈ કે ભગવાન આ જ રૂપમાં સ્થાપિત થશે ત્યાર પછી રાજાએ

અને એક અન્ય કથા અનુસાર સુભદ્રાજીને દ્વારિકાના દર્શનની ઈચ્છા હતી એટલે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ અલગ અલગ રથમાં બેઠા સુભદ્રાજીને નગર યાત્રાની સ્મૂર્તિમાં પણ આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે આમ આ રથયાત્રાનો ઘણો મહિમા છે એટલે કે શરીર રૂપી રથમાં પ્રભુને બિરાજમાન કરવામાં આવે તો મુક્તિના દ્વાર જરૂર ખુલી જાય છે એવા ભક્તો માટે અષાઢી વીજના દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરીને ભગવાન શ્રી નારાયણની આરાધના કરે છે અજાણી બીજના વ્રતનો ઘણો મહિમા છે જે ભક્તો આ દિવસે વ્રત ઉપવાસ કરે છે તે ભગવાનનું શરણ પામે છે ભગવાનની એના ઉપર કૃપા રહે છે તમામ સુખ મળે છે પુત્ર પરિવાર સાથે ભાગવત ભક્તિ પ્રાપ્ત કરે છે શત્રુઓ ઉપર બધા ઉપર વિજય મેળવે છે બધાઓ બાધાઓ દૂર થાય છે આ ત્રણેય રથવા વિવિધ રૂપે પૂજા થાય છે સોનાની સાવરણીથી રથ મંડપ સાફુ થાય છે આ ત્રણેય રથવા વિવિધ રૂપે પૂજા થાય છે સોનાની સાવરણીથી રથ મંડપ સાફ કરવામાં આવે છે ત્યાંના રાજા દ્વારા પરંપરા આવી ચાલતી આવી છે ભગવાન જગન્નાથજીનો રથ ગરુડ ધ્વજ નંદી ઘોષ અને કાપે કાપેધ્વજના નામે ઓળખવામાં આવે છે અને આ રથમાં સારથીનું નામ હોય છે દારૂ ભગવાન જગન્નાથજી ના રથના ઘોડા નું નામ છે બલાહક શ્વેત અને હરિદાસ રથ સફેદ હોય છે છે રક્ષક ગરુડ આ રથ પર હનુમાનજી અને નૃસિંહ ભગવાન નું ચિહ્ન જોવા મળે છે સુદર્શન સ્તંભ હોય છે આ રથ ની રક્ષા નું પ્રતિક છે ભગવાન જગન્નાથજી ના રથ નો રંગ લાલ અથવા પીળો હોય છે તે બીજો રથના આકારમાં થોડો મોટો હોય છે આ બીજા બે રથ કરતાં થોડો મોટો હોય છે રથને જે દોરડાથી ખેંચવામાં આવે છે તેનું નામ છે શંખ ચૂર્ણો બદરામજીના રથમાં લાલ ધ્વજ હોય છે મહાદેવનું ચિહ્ન હોય છે રથના રક્ષક વાસુદેવ સ્વયં સારથીનું નામ મતાલી છે સુભદ્રાજીના રથનું નામ છે દેવ દલન અને તેના રથ પર દેવી મા દુર્ગાનું ચિહ્ન છે રથના રક્ષક જય દુર્ગા અને સારથી અર્જુન હોય છે આ ત્રણેય રથમાં ખીલી કે કાંટાનો ઉપયોગ થતો નથી અને ત્યાં સુધી કે કોઈ ધાતુનો પણ ઉપયોગ થતો નથી સ્કંદ પુરાણ અનુસાર જે વ્યક્તિ રથયાત્રામાં સામેલ થાય છે તેના બધા જ કષ્ટ મટે છે તો મિત્રો આપણે સાંભળીએ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો મહિમા વિશે જગન્નાથજી જગન્નાથપુરીનું મંદિર અષ્ટકોણમાં આવેલું છે જગન્નાથજીના શિખર ઉપર જે અષ્ટધાતુથી બનાવવામાં આવેલું છે ભગવાન શ્રી વિષ્ણુનું સુદર્શન ચક્ર સ્થાપિત છે આ સુદર્શન ચક્રની ખાસિયત એ છે કે પુરીના મંદિરમાં સ્થિર શિખર ઉપર આવેલું સુદર્શન ચક્ર ગમે તે દિશામાંથી તમે જુઓ તો એ તમારી સામે જ હોય એવી રીતે દર્શન થાય છે તે સુદર્શન ચમત્કારી છે અષ્ટધાતુથી નિર્માણ થયેલું આ ચંદ્રને નીલ ચક્ર પણ કહેવાય છે આ ચક્રના દર્શન શુભ માનવામાં આવે છે અને જગન્નાથપુરીના મંદિરમાં એક બીજો પણ ચમત્કારિક રહસ્ય છે જગન્નાથ મંદિર પૂરીને જે ધજા લહેરાય છે તે પવનની વિરુદ્ધ દિશામાં જ લહેરાય છે આ ખૂબ જ આશ્ચર્યની વાત છે અને આ મંદિરની અદ્ભુત વાત છે એ મંદિરની ધજા બદલવા માટે એક પૂજારી પિસ્તાલીસ શિખર ચઢીને પાછો ઉલટો ચડી અને તે ધજાને નિત્ય બદલે છે પિસ્તાલીસ શિખર ચડવાના અને એ પણ ઊંધા ચડવાના ઉલટું ચડવાનું અને ધજા બદલાય છે અને આ મંદિરનું બીજું રહસ્ય છે કે જગન્નાથપુરીનું મંદિર જે શિખરે છે તેનો પડછાયો ક્યાંય નથી પડતો આમ તો અન્ય મંદિરોના શિખરોમાં પક્ષી પંખીઓ બેસતા હોય છે પણ અહીં આ મંદિરના શિખર ઉપર કોઈ પક્ષી બેસતા પણ નથી અને તેના ઉપરથી ઉડીને જતા પણ નથી જગન્નાથપુરીમાં જે રસોઈ થાય છે તે દુનિયાની સૌથી મોટી રસોઈ છે ત્રણસો થી ચારસો સહકર્મચારી સહિત રસોઈ તૈયાર થાય છે અને ભગવાનનો આ મહાપ્રસાદ બને છે જગન્નાથપુરીમાં પ્રસાદ પકાવવા માટે સાત વાસણ એક ઉપર એક

ઉપરથી નીચે પ્રસાદ પાકે છે સૌથી નીચેનો જે ચૂલા પાસેનું પહેલું જે પાત્ર હોય છે એ છેલ્લે પાકે છે આ સૌથી મોટો ચમત્કાર છે જગન્નાથપુરીમાં માટે ના જ વાસણમાં રસોઈ બનાવવામાં આવે છે બીજી ભગવાનની અદ્ભુત લીલા એ છે કે આ મંદિરમાં ગમે તેટલી સંખ્યામાં લોકો પ્રસાદ લેવા માટે આવે તો પણ ક્યારેય પ્રસાદ ખૂટતો નથી ભગવાન જગન્નાથ ભગવાનની મૂર્તિ લીમડાના લાકડામાંથી બનાવવામાં આવે છે જ્યારે પણ અષાઢ માસમાં અધિક માસ આવે છે ત્યારે ભગવાનની મૂર્તિ બદલવામાં આવે છે અને નવી મૂર્તિનું નિર્માણ કરવામાં આવે છે ભગવાન જગન્નાથજી બલરામજી અને સુભદ્રાજીની મૂર્તિ બદલવામાં આવે છે તેને નવ કલેવર પણ કહેવામાં આવે છે મૂર્તિઓ બનાવતી વખતે પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે જેમ કે શ્રી કૃષ્ણ ભગવાનનું શ્યામ સ્વરૂપ છે માટે એવા જ લીમડાના વૃષ્ણ પસંદ કરવામાં આવે છે અને લીમડાનું વૃક્ષ કાપતા પહેલા પણ નાનો એવો હવન કરવામાં આવે છે ત્યારબાદ જ વૃક્ષને કાપવામાં આવે છે અને તેમાંથી જ ભગવાનની પ્રતિમા બનાવવામાં આવે છે પૂરા વિધિ વિધાનથી આ કાર્ય થાય છે પુરીમાં ભગવાન જગન્નાથજીના રથ બનાવવાનું નિર્માણ વસંત પંચમીથી શરૂ થાય છે લાકડાની પસંદગી પણ ત્યારથી જ થાય છે અને રથના આ નિર્માણની શરૂઆત અક્ષય તૃતીયાથી થાય છે આ રથ ત્રણેય લીમડાના લાકડામાંથી બનાવવામાં આવે છે. વિશ્વકર્મા સમુદાયના લોકો ઘણી પેઢીઓથી આ રથનું નિર્માણ કરતા આવ્યા છે. અષાઢી બીજના દિવસે શંખ, ઢોલ, નગારા સાથે વાજતે ગાજતે આ રથ યાત્રા નીકળે છે અને ખૂબ ઉત્સાહથી આ રથ યાત્રા મનાવવામાં આવે છે અને ભક્તો ખૂબ જ આનંદથી આ રથને હંકારે છે અને ભવ ભવના, દુઃખો કષ્ટો, પીડા એમની મટી જાય છે.

ભગવાન જગન્નાથની જય જો મિત્રો આ ભગવાનની પવિત્ર રથયાત્રાની વાર્તા તમને સારી લાગી હોય તો વિડીયો લાઈક કરજો સગા વાળા સંબંધીઓમાં મિત્રો શેર કરજો અને આ ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલજો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ